દાહોદ આવતી પાણીની મુખ્ય લાઇનમાં સાઈખુશી સોસાયટીના રહીશોએ ગેરકાયદેસર પાણીનું કનેક્શન લેતા પાલિકાની ટીમે કનેક્શન દૂર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કડાણા જળાશયથી પાઇપલાઇન મારફતે પાણી દાહોદ પહોંચાડાય છે અને તેના થકી દાહોદના ગોદી રોડ સહિતના વિસ્તારોમાં પાણી પૂરું પાડવામાં આવે છે. ત્યારે કડાણાથી આવતી મુખ્ય લાઇન કોલેજ તરફ થઈ સાઈ ખુશી સોસાયટીમાંથી લાઇન પસાર થાય છે. ત્યારે સોસાયટીના રહીશો દ્વારા મુખ્ય લાઇનમાં ભંગાણ કરી બારોબાર બે ઇંચની પાઇપલાઇનનું કનેક્શન કરી લીધું. ત્યારે પાલિકાના વોટર વર્ક્સના કર્મચારીઓના ધ્યાને આવતા પાલિકા પ્રમુખ સહિતના પાલિકાના કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચ્યા અને ગેરકાયદેસર રીતે નાખેલ પાઇપ કાઢી લઈ કનેક્શન લેનારા લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની તજવીજ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે આ રીતે મુખ્ય લાઇનમાંથી ભંગાણ થવાના કારણે દાહોદ મુખ્ય પાણીની ટાંકી સુધી પાણી પહોંચતું નથી અને તેના કારણે લોકોને પાણી મોડું પહોંચે છે. તો બીજી તરફ સોસાયટીના રહીશોનું કહેવું છે કે કેટલાય વખત રજૂઆત છતાં વિસ્તારમાં પાણીની સુવિધા નથી કરવામાં આવી. જો કે આ વિસ્તારમાં ગલાલિયાવાડ ગ્રામ પંચાયતમાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા પાણીની કોઈ વ્યવસ્થા ન કરાતા દાહોદ નગરપાલિકામાં આવતી લાઇનમાંથી લોકોએ જાતે જ કનેક્શન લઈ લીધા છે. ત્યારે પાલિકાની ટીમ દ્વારા આવા બીજા કેટલા કનેક્શન છે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર મનોજ ચૌહાણ.
सर, आपसे हमारी विनती है कि हमारे को भी पानी दिया जाए, क्योंकि हम लोग बूढ़े इंसान हैं, हमारे से ऐसा कुछ होता नहीं है। हम लोग बहुत परेशान हैं, पूरी सोसाइटी सब उम्र वाले हैं सर। तो पानी की थोड़ी हमारे ऊपर भी मेहरबानी करो सर। अगर लक्ष्मी पार्क में दिया है, जीवनदीप में दिया, तो ये गली को क्यों नहीं पानी मिल रहा सर? हमारे घर में भी ऐसा कोई कमाने वाला नहीं है सर। तो आपकी बड़ी मेहरबानी होगी सर कि पानी हमें दिया जाए।
અમે સાંઈ સુખીના સોસાયટીના બધા અહીં સોસાયટીની આ ગલીમાં જેટલા બી રહે છે, અહીંથી એક કનેક્શનનું આજે એક આવ્યું છે. જીવનદીપથી જ્યાંથી આ કડાણા લાઈન ચાલે છે અને ત્યાં લક્ષ્મી પાર્કથી લઈને જે ગોદી રોડ સુધી જાય છે, ત્યાંથી કેટલા બધા ડેમેજો બધા થયેલા છે, તે લોકોએ કરેલું છે. ત્યાં તો કાયદેસર કરે છે કે ગેરકાયદેસર એ અમને ખબર નથી. ત્યાંથી લોકો કરતા આવે છે. લક્ષ્મી પાર્કને બધાને પાણી મળી રહ્યું છે, સાંઈ સુખીમાં બી બે ત્રણ ગલીમાં આવી રહ્યું છે. જ્યારે અમારે આજે કનેક્શન લગાવ્યું છે તો આ બધું હોબાળો થયો છે અને બધું એવું લાગે છે કે જાણે અમે જ બધું આ ગુના કર્યું છે. બીજું કે આ હમણાં પ્રમુખ સાહેબે એમ કીધું કે પંચાયતવાળાઓએ અહીં ટેક્સ ભરેલું નથી, ઉપર પૈસા ભરેલા નથી, એટલે આ આ નળ જળની યોજના અહીંની રોકાયેલી છે. એટલે એમાં અમે તો અમારું ટેક્સ બી ભરેલું છે, વોટ બી આપીએ છીએ, તો અમે શું ગુનો કર્યો છે? પંચાયત નહીં કર્યો એ એ તપ ખાતાકીય તપાસનો વિષય છે, પણ આ અમારા ઉપર આવ્યું. હવે અમે જે બધા રીતે આ લેતા આવી રહ્યા છે એ જ પદ્ધતિથી અમે લઈ રહ્યા છે. જે એ કઈ પદ્ધતિ છે એ તમારો જાંચનો વિષય છે, એ કરો તમે કે કઈ રીતે આવું થઈ રહ્યું છે. અમારે ખાલી ન્યાય જોઈએ, બધાને પાણી જોઈએ નળ જોડથી. અમે એમ નથી કહેતા કે એમને નહીં ને એમને નહીં, બધાને પાણી મળવું જોઈએ. એ જ અમારી સરકારથી, નગરપાલિકાથી અને પંચાયત જઈને બી આ લાગુ પડતું હોય એને બધાને વિનંતી છે.
આપનું નામ?
મોહનલાલ મહાવર.